દિવ્યાંગ ભાઈ બહેનો, નમસ્કાર. આવતીકાલે તારીખ 7/5/2024ને મંગળવારે આપના લોકશાહી પર્વનો સોનેરી સૂરજ ઉગવાનો છે, ત્યારે આપણે દિવ્યાંગ હોવા છતાં આપના રાષ્ટ્રના હિત માટે, આપની રાષ્ટ્રની ઉન્નતિ માટે અને આપની ક્ષતિને બાદ કરતા આપણે સર્વે સક્ષમ છીએ એ રીતે આપણે આપનું મતદાન કરીશું. દરેક મિત્રો પોતાના મતદાન બૂથ ઉપર જવા માટે અસહ્ય ગરમીના કારણે આપ સવારે 7થી 9:30 વાગ્યા સુધીમાં આપનો મત પ્રદાન કરો. રાષ્ટ્રના વિકાસમાં લોકશાહીના પર્વને ઉજાગર કરીએ અને આપણે દિવ્યાંગ હોવા છતાં આપણે રાષ્ટ્રના યોગદાનમાં આપણે આટલું જીવનના 10 મિનિટનો સમય આપી આપણે રાષ્ટ્રને આપની ભાવના અર્પણ કરીએ એ જ.